જય માતાજી મિત્રો, હરિભાઈની ટીમ આવે છે એટલે અમે બધા જોવા જઈએ સ્પેશિયલ હરિભાઈની ટીમ ને. અમારા ડાભા બે શબ્દ બોલશે હવે.
બંકો આવે આપણો ફૂમતાજી બંકો અને વાઘુજી ને બધી આખી ટીમ આવે તો આપણો દેત્રોજ જોવા જવાનું થાય. તો આપણો મોઈન પોકી ગયા. હા, તો તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, જોરદાર મજા આવશે આપણો તમને બધાને બતાવો. મિત્રો. તો આપણે જો ટૂંક સમય પોકી જવાના હરીફાબની ટીમ જોડે આખી. તો
કેનલે તો પોકી ગયા જો.
જો કેનલ, હા જો
કેનલ છે કે નહીં છે ને? કેનલ
આપણા બંકા બધા જો ચેલા ઉત્સવ હ હરીફાની ટીમ નો.
આગળ બન્યા રહેજો.
હા, જબ્બર મજા આવશે તમને, ફૂલ મોજ કરાવવાની હરીફાબના જોડે. ફૂમતાજી ગાહા સપનું સપનું. હા,
બંધ કરી નાખ. નતું લે, મજા નથી આવતી, આખું આખું પડતું હતું ને એટલે.
મારું તન ભાઈ.
એ મારો પાંચસો પાટણનો રાજ આવ્યો. એ મારી એસબી હિન્દુસ્તાની ટીમ.
એ મારા વિફરેલો વાઘ આવ્યો. એ મારા પાંચા બેટાના વિફરેલા બંકા આયા. એ સ્ટેજ થી બધા પાછા રહેજો.
એ બબલું બહાર તો જો તમે હાથ નહીં દેખાતી નહીં લગી જગ્યા. એ વાના પર બેહીને ઉતાર વિડિયો. બાવ બે
એ મારો વિફરેલો વાઘ આવ્યો.
ઉપર જતા રહેવું.
વાઘ આયો, વાઘ વાઘ. આ બંકો બંકો બંકો. એ હે
રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય તો આખો માહોલ જોમે. એ હે.
પેલા બે આયા, પેલે એક બાજુ બીજા બે પેલો આખો બીજામાં આવ્યો. ચેતનજી બીજામાં આવ્યો. ચેતનજી આખી અલગ જ ગાડી લઈને આવ્યો.
Hello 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 hello, stage ઉપરથી બધા નીચે ઉતરી જજો. Hello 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 hello, stage ઉપરથી બધા નીચે ઉતરી જજો. મહેમાન સિવાય કોઈ સ્ટેજ ઉપર બેસે નહીં. હલો, બંકો બંકો બંકો,
એ જ મારા વિફરેલો વાઘ આવ્યો.
જોરથી એકવાર એકવાર,
એ આજે કટોર રોડનો માહોલ ગરમ.
ગરમ ગરમ ગરમ. હલો, ખાલી 5 મિનિટ શાંતિ રાખો, 5 મિનિટ. ભમાવાના બધાને ભમાવા શું, ઘડી વાર શાંતિ રાખો. હલો, લેડીઝ બધી નીચે ઉતરી જાય સ્ટેજ ઉપરથી ફટાફટ. હલો, 10 મિનિટ શાંતિ રાખો, ખાલી 10 મિનિટ આપો, ખાલી બસ 10 મિનિટ. પછી તમે કહેશો એમ કરશું. મહેન્દ્રસિંહ વામૈયા ઊભા થાય, ફૂમતાજી સ્ટેજ ઉપર ઊભા થશે, શાંતિ રાખો ઘડીક વાર.
હલો.
વિષ્ણુ ફૂમતાજીનું સ્વાગત વિષ્ણુભાઈ ડેરીવાળા કરશે. થોડા આગળ આવતા રહો, આગળ. તાળીઓના ગડગડાટથી વધાવશું આપણે. પાટણના બંકા ખેલીવાર કટોસણ રોડ આવ્યા છે. થાય બંકો બંકો ગડગડ વધાવશું આપણે. ભદ્રેશભાઈ, હલો, અમારા પરમ મિત્ર, અમારા પરમ મિત્ર જે હરિભા ફ્રેન્ચાઇઝીના માલિક કહેવાય અડધા. બંકો બંકો.
નાગોઠા.
એ મારો વિભરેલો વાઘ આયો.
ફૂમતાજી ના ભાઈ આવજો.
રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય તો આખું કટોહર જોમે. કટોહર.
દેત્રોજ પોલીસ સ્ટાફ સ્ટેજ.
ચા અને મફુ કાકાનું ઘી, જે પણ પ્રોફિટ થશે કે નફો થશે, જેટલા રૂપિયા આવશે એ બધે બધા પૈસાનું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. સપોર્ટ કરશે બધા? એક માતાજીના વિશ્વાસે અને તમારા વિશ્વાસે નીકળ્યા છે આ મોટું કામ લઈને. સપોર્ટ કરશે બધા? જોડે રહી સફળ બનાવશે ને માર્યું? તો પહેલા તો બધાને બે હાથ હથેર કરી અને માતાજીની જય બોલાવવાની છે. બોલાવશે મારા હંગાત ને હંગાત, બે હાથ હથેર કરીને હો. બોલીએ પૂર્વા સતી માત કી જય, બોલીએ શક્તિ માત કી જય. મોગી માની જય તો આપણે ફૂમતોજી બોલાવશી, બરાબર?
હલો હલો.
તો પહેલા તો બોલો ચેહર માત કી જય, જય. તો માત કી જય. અમારી આખી SB Hindustani team stage ઉપર આવી જાઓ. એક હાથ નવરો નહીં.
આપણે જે ચાનો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધાને ખબર જ હશે. ખબર છે ને? મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોહણમાં અવાજ જાવો જોવે કે એસબી હિન્દુસ્તાની ટીમ આવી હતી. આ નિયન મળવા માટે એના ચાહકો રોડ ગોમમાં ગયા હતા. ઉતવાળા અવાજે બોલશે ને બધા? ફાઇનલ ને?
હેલો.
ચલો રેડી. આહા, માર્કા કો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. હા કટોસણ હા. તો અમે તમને બહુ રાહ જોરાઈ છે, બરાબર? 10 વાગ્યાનો સમય હતો, પણ વાયકણ આવવામાં આપણે 11 11:30 વાગી ગયા છે. તો હવે વધારે રાહ જોરાબી નહીં, બરાબર? સ્ટેજ ઉપર આપણને ફૂમતાજી અને વાઘુભા બે જણા મનોરંજન કરાવશે. ઉતવાળા અવાજે બોલો, બંકો બંકો.
ગોમ છે એવું ગોમ છે હો, માહોલ ગરમ કરી નાખ્યો. આ નોમે ગમે એવી મેટર હોય ને, અને કટોસણ નું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાગત છે બધાય. આપણે હરીબાનો ડાયલોગ હરીબા જ બોલે છે, પણ આજ તો મારે ટ્રાય મારવો છે. હરીબા બોલું ને. હરીબાના કાકો કહેતા, હરીબાના કાકો કહેતા, હરીબાની એક જ રાય, પીવો વડીલોની ચાય.
હરીફાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય, પીવો. હા, આવું કહેવાય. તું અળવું હળવું બોલે તું તાણે આ બોલતા નહીં એટલે ઘડી બંધ થા.
આળવું બોલ્યો ને પછી તો અમે હા એ ડાબડી મોટા વધારે ના બોલતો હોય કણ, વધારે બોલતો જ નહીં.
હે નકે નકે
ઓવે નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે ઓયને ખબર નહીં હોય કે જો 100નું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો 100નું ટોળું હોય ને તો હોરું પડે લે.
હા તો ખોટું. હા,
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઓએ, અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો રા. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો રા, બરાબર છે, હું એકલો ઉભો રહ્યો.
હવે આપણે 1 કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ કર્યું છે, કેટલા જણાને જોયું? હા,
હા,
ખરેખર એમાં અરે ચક્કુ દાદા બન્યા હતા, આ લૂંટ કરવા ગયા હતા, ખરેખર એવા માર્યા છે ને.
જો 1 કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગયું હોત ને તો આ ફોર્ચ્યુનરની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત, પણ મારે બેટો હરખાઈ ના આવી, છેલ્લે જાતે બધું બગાડ્યું.
એમ નહીં, 1 કરોડ માં તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
હે, એ તો ડિફેન્ડરની કિંમતની ખબર નથી ને એટલે. હા, હવે ભાઈ સ્ટેજ હલે છે થોડો, બરાબર, પર્સન તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય. હા, ઓવે, હા,
ફૂમતાઈ ઓ અમે હું કઈ ના બેઠો બેઠો એ જ વિચારું છું કે પડ્યા નહીં તો જ્યાં એમ.
ઓવે ઓવે, ના એ તો કોઈ વાંધો નહીં લે, આવા ચાહકો હોય હે, આટલું બધું મોટું મન રાખીને આટલું તારથી આપણી રાહ જોતા હોય, પડે નહીં તો એને ઉભા કરી દે આપણને.
હવે
શું કેવું તાણી પછી?
એટલે ચાહકો તો ડટાયા પછી તો કાઢવા આવશે, પણ પેલા જે વાગવાનું હશે એ તો વાગી રહે એમ.
હા, એ હવે નાના મોટા ઘાથી આ બંકાને કોઈ ફરક ના પડે. હા, તાણી પછી નહીં પડવા દીધો, આ ભાઈએ ના કીધું તાણી પછી.
હા, અરે એમ તો વિશ્વાસ છે, 7 વર્ષથી તમે અમને ચેનલમાં નહીં પડવા દીધા તો પછી સ્ટેજ ઉપરથી ચોથી પડવા દેવો.
હા, મેન વાત એની જ છે, કારણ કે જુઓ અમારો વિડીયો છે ને, તમે આખી ફેમિલી બેસીને જુઓ ને તો કોઈ વાંધો આવે નહીં.
હા હા,
હા, જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવી વિડીયોની ક્વોલિટી અમે 2017 થી આ દાડા સુધી અમે આલે દસ, એવી ને એવી ક્વોલિટી હરીભા ચાની આજીવન આલવાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ ભાઈ વાહ.
અને હરીબાની ચાવો આપણે છે ને, તમારે અમન સપોર્ટ નહીં કરવાનો, આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે તમારે સપોર્ટ કરવાનો છે ને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરો છો અને કરશો.
હરીભાની ચા કને કને લીધી છે? હા, અને અહીંથી લઈને કને કને જવાનું છે?
હા બરાબર. તું બોલે નહીં યાર, તું બંધ થા.
તું ચકરી છે એમ નહીં, એટલે તું ચકરી છે, મગજ વગરનો છે, ડાબડી મુઢા.
એટલે તમે શું કર્યું? મેં શું કર્યું?
હરીબાની ચા લોન્ચ કરે કેટલો ટાઈમ છે ને હવે તું પૂછી છે કને કને ચા પીધી છે?
એટલે એમ નહીં કહેતો યાર, પૂછું તો પડે જ કે વાત કરે છે તે. હું તને બોલ્યો, ખોટી ગરમી ના કરી યાર, ખોરી જાય હે.
હા,
ઉવે બોલતા નહીં એટલી ઘડી. હા, અને તારે ચા લેવી હોય ને તો કનૈયા ડેરીમાં ચા મળી જાય, જા એટલે લેતા જા. ઉવે હા,
એટલે એક મિનિટ, એક મિનિટ, માર ઘેર તું આવ્યો?
ના મારા ઘેર તું આવ્યો, મારા ઘેર તું આવ્યો
હા, બસ હા, તારા ઘેર કોઈ આવે એવું છે જ નહીં તાણે.
તો પછી તારે વળી છે ને ખૂણામાં દારૂની પોટલીઓ હંતાડેલી હોય છે, બીજું કોઈ હોતું નહીં.
એ અત્યારે છે ને મફુ કાકાનું જી પડ્યું હશે ને હરીબાની ચા પડી હશે, વિચારી વિચાર બોલવાનું, નકર થાપ મેલ્યો ને તો દોત પડી જાય તારા.
તાણી નહીં કહેતો એમ તો પછી હું હાથોનો છૂટો છું.
ઓવે
અને ગમે એવા ભમાયા વગર રહેતો નહીં. વાઘા હે, હા મારું રુદાતલ.
એટલે
હા હે, હા મારા બધા કોમ. હા બધાનું ભેળું, બધાનું ભેળું. હે હે ભોયણી ભોયણી.
બરોબર આપણે.
હવે 2-5 મિનિટ ખાલી શાંતિ રાખો. અમારા બધા ચાહકો માટે મારે સોંગ ગાવું છે, બરાબર? અને પેલા વાઘુભાઈએ કીધું એ
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રળવા ઉતર હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પાણું કરીએ. આ મારું કટોણ, આ વાઘ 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 વાઘ. હા,
Hello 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 hello.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
ભૂલી ગયો તો વિડીયો ચાલુ જ નતું કર્યો.
આ મારું નદી.
જય માતાજી હરીભા. હરીભા માતાજીમને જતા રહ્યા બધા, ટ્રાફિક ઝોન થઈ ગયું હોય કણ. તો આટલા આપણો બ્લોગ પૂરો થાય.
મુલાકાત લઈ લીધી આપણે હરિભાઈ એમની, જોઈ લેજો વિડીયો.
જોવાનું ભૂલતા નહીં વિડીયો, ફૂલ વિડીયો આવી જાય આપણી. અમાર બે ચેનલો હોય, બે ચેનલોમાં આવી જાય તો અમે નાખી દઈશું.
જય માતાજી.